કોન મોકળીઓ વાળા રે, કેડે કટાર વાળા રે, વાલા ઠાકોરો મને ગમતા, હે વાલા ઠાકોરો મને ગમતા.
હવે એક ફોટો પડાય સાહેબ જોડે.
સિંગરમાં કમાવે.
ભાઈ
ભમાવાનું તો એક સાહેબ ઉભા છે એટલે આપણે ઈયન તો ના કહેવાય, પણ બાકી બીજો કોઈ દુશ્મન હોય તો આવી દઉં એમ. આટલામાં તો કોઈ દુશ્મન નહીં, પણ કોઈનો દુશ્મન બીજાનો હોય નહીં તારા તો લાવી દઉં એમ, તરત ભમાઈ નાખે આપણે એમ.
એ કને ભમાવાની વાત કરી લે, તારામાં તાકાત હોય તો ભમાય હેડ હવે ભમાય.
એટલે મારો દુશ્મન થાતે પેલા છે ને હાથ વખત વિચારજે એમ. હા, તું કના હોમાં પડે છે અને કના હોમાં અવાજ કરે છે એ પેલા હાથ વખત વિચારજે એમ.
એટલે આટલામાં છે ને હું તારો દુશ્મન છું અને તે મને સંભળાયું છે.
આપણે છે ને પાટણમાં પડી પડી વાઢે, શિવપુરમાં પડી પડી વાઢે. હા, ખાલી નોમ લેજે, ફૂમતાઈ નોમ પડે એટલે વાત પૂરી એમ.
એટલે જો દાંતેડી ભૂલી ગયા છો.